દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અરે કાળો, પેલાના જમાનામાં તો કોઈ હોળીઓ થતી હોળીઓ, અને અત્યારે ધૂળે ઉડતી નહીં.
હા મગન, હું હોળીઓ થાય? આ બૈરો આવી ગયો ને તારની હોળીઓ થતી જ નહીં.
બહેરો નહીં, આ ફોને બગાડ્યું છે જે બગાડ્યું એ. અત્યારનો ફટલાનો બેસી ગયો છે ફોન લઈને. અને આપણે
બારે મહિના હોળીઓ જ હોય, ફોન હોય ને એટલે.
આ નેરમાં પડી પડીને ડોહાયો જતા રહ્યા ગયરા.
વાત સાચી. આપણે બહુ નાના હતા કે ને તારે તો.
બહુ જ ના, પણ આજ તો ઈચ્છા થઈ જાય, પણ આપણા ઉંમર થાય એટલે. ના તો હું કહું છું કાળો, ના તો આપણે બે જણ નાશ્યું અંદર.
હા, હું વાત કરી, મારી ડોશીએ ના પાડી છે, જો લુગડા ડાઘો પડે ને તો બૈડા તોડી નાખશે મારા.
લુગડો કાઢીને પડ.
પરાતું છે લુગડો કાઢીને.
એટલે આપણે બે જ છીએ ખાલ તો.
લાજ શરમ શક નહીં કોઈ.
હા સર, અને હું કહું છું ગામમાં તો આપણો ઓટો મારીએ, કારણ કે પેલા જેવું નહીં. કારણ કે આપણે પેલા તો નીકળતો કોક ગાડી લઈને કે બાઇક લઈને ચોટી દેતા, અને
મારે આજ ગમમાં આવવું નહીં, તમ ખબર છે પેલો બે ત્રણ છોકરો હશે ગમમાં કાઢી નાખેલો, કલર શોટતો હશે.
10-20 રૂપિયા દે એટલે ફટલે બેસી જાય તું.
નહીં લેતો પૈસા, કલર શોટી ને તો મારે ડોશી હરખાઈ ના વાળ બ્યો. મગન છોકરો તો છોકરો, પણ નહીં પેલા શંકરીઓને ગયડા થોય મયડા થોય છે, કલર લઈને બેહ્યા જ હશે તારે.
એ પેલું સગન નહીં એવું.
ઓહો પાછા આવી જાય કલર લઈ લઈને. અને ચોપડી તો સારું કલર, પેલો ઓઇલ ચોપડી જતોય નહીં.
વાત સાચી છે, પણ હું કહું છું ઈચ્છા તો ઘણી થઈ જાય, એટલે પડીએ.
નહીં પડવું મારે યાર,
હા, એટલે ડોશીથી બીવા જ જોઈએ ખોટું.
તને ખબર તો છે મારે ડોશી કજાતમાં કજાત છે.
એના કરતા તો જોઈએ તારી ભાભી ફટ ને કઈ સણકો કરો ને તો પાણી માગો ને તો દૂધ ગરમ કરીને લાવો.
એ તો અમને ખબર છે કેવું દૂધ ગરમ કરીને આલે છે.
તમારે તો ભાઈ રાત વેજ ફાટી જાય.
આ તો ડોશીએ ના પાડી છે, ડોશીને ક્યાં નિમ કરવું પડે ને ખોરી બગડે હમણાં.
પણ હું કહું છું કાળું, ના ડોશી બદલી નાખ.
હું બદલી નાખ, આ એક છે એ જ પાર પડતી નહીં.
હું કહું છું અમે જો બધાને પહેલી હોળી છે ને પેલાની, એ ના તો તું એ બીજી લાવી દે.
સતાર હારી બારી.
હાડી તો નહીં પણ એક છે ગોડી, એ લાવી દે.
એક તો ગોડો ઘરમાં છે, બીજો ચોય ગોડો લાઈ લાઈ ભેગો કરું.
અરે ગોડી ખબર ના પડે, ખાર વાધીને ખવડાવ એટલે ગઈ. બીજું તો જો પેલી બોલા ને એ બોલશે તો નહીં.
તું બંધ થા યાર, હોળી બગાડે છે, રોજના રોજ હોળીઓ જ હોય છે.
આ જો શંકરિયું આમાં તો જો જો કાળો આ ડબલું લઈને આવ્યો શંકરિયું દોઢ ફૂટ્યું.
સમજાવજો તું, સમજાવજે.
હેપી હોલી, હેપી હોલી.
એ શંકરલાલ, શંકરલાલ, એ મગલા, આવું કર્યું તી?
શું કર્યું?
તને ખબર નહીં લે, મારી ડોશી કજાતમાં કજાત છે, ના પાડી તે કલર લગાવે.
આજ તો ડોશી બોશી કોઈ ના હોય તો
લુગડા ધોઈ લે, તું લુગડા ધોઈ લે.
બોલતો ના, ના નેરમાં ઉપાડી નાખ્યો.
ઠેકણો મને નેરમાં ઉપાડી નાખવા ગયા છે. કોને ઉપાડી નાખવા કોઈ નેરમાં?
તને કોઈ
લાફો મેલો ને તો ફરી જાય મોઢું મોઢું. શંકરિયા, આ સોટ્યો સોટી જો બીજી વખત સોટે ને તો ભમાઈ નાખ્યો.
બીજી કદ સોટે શું કરે?
શોટ તાકાત હોય તારે જોવું હોય તો
ઉભો તાન લેતા આવું છું.
સોટવા દેજો. ઠેકણો છે, મેલું ઘર દો ભમાઈ નાખું. સોટ જે તાકાત હોય તો
લે તાન
મને કઈ કઈ થાચ્યો. અડતો ના, અડતો ના.
એ તા હેપી હોલી.
હેપી હોલી થઈ. તને ના પાડી છે. હા, ઠેકણો છે, તને ના પાડી હતી મી તો સોટતો ના. તને મારી ડોશીની ખબર નહીં લે, પણ નહીં પડતી લે તને.
અરે
એટલે કીધું તું અડતો ના, તું કરવા અડ્યો? ઉપાડી નાઈ દ્યો ને યાર મો.
હું સર.
તે મને સોટે છે ને મે તાણ
હા, તો બચી ગયો, બચી ગયો. ના પેલો કાર્ય રહ્યો ને મને મહી નાખો તો આમ નેરમાં નાખે તો ઉપાડી નલતા તારે નેરમાં નાખે.
હો હો શંકરલાલ, વહેલી ધૂળેટી કરી આવ્યો તું તો.
કરી આવ્યો, મારતા મારતા બચી ગયો.
હા, શું થયું તું?
તાણ એટલે કાળિયા નેરમાં ઉપાડી નાખ્યો તું,
તમારી પાછી ગરમી તો ઓછી નહીં, સો આવણા પાછા ઠેઠ સુધી ચડી જો છો.
પણ એ આટલે પોણી સોટ્યું તું ને એટલે
ના. ઉભો રહો, ઉભો રહો,
આ કોણ આવે છે?
એ રેત છે, કાળું જ છે.
ધૂળેટી રમાડું તને.
એના હોય તો રમી કાઢો તું ધૂળેટી.
ના હવે નહીં રમવું આપડે હો, આપણા ધૂળેટી નહીં રમાય.
ચમ નહીં રમવું ધૂળેટી? નહીં રમવું?
ના નહીં રમવું હવે.
અલે આ તો ડોછોય રમી, તું કેમ ના પાડી છે?
ના ના આપણો કોમ નહીં,
રમાડવાનો જ છે ધૂળેટી.
રમાડવાનો ચક
આપણો કોમ નહીં.
ચમ હું ના પાડતો તો લે, મોની જા કઉ છું. પૂછા
તમારી ગાડી છું.
રમાડી કાઢ્યો, રમાડી કાઢીશું નહીં.
શંકર, હું કઉ છું નહીં તને કશું કરતો કાળુ.
તમે આગળ જતો રહો, અમે હું રમાડવાનો જ છું.
આ હોળી ને ધૂળેટી આવી ગઈ છે, એવી મજા તો આવી છે ને. આ પડું છે મારા નેરમાં પણ ભાઈબંધનો સાથ હોય ને તો જોરદાર મજા આવે. એક ભાઈ બીક લાગે. એ ભગવાન તો હેડ્યો
હા, પેલો નહીં શંકરિયો કાળું તો ઓહન પડે તો પેલો ડબલું લઈ કલર કલર આજ નહીં ઉડે ધૂળેટી.
ચાલ અલે એમાં બુડા હું બી હોય? અલે તું તો ધરમ ચોર પાર પડે એવું કરી. અલે નાવાનું જ હોય તાણા.
એટલે પણ અત્યારના કલર ચેવા નીકળે ખબર હે?
હા
એ સોટી ના તો ખણ મળતી નહીં એટલે.
હા બેહાર, હા બેહાર, રાગ રાગ બોલ.
હા બી હશે તો હું એમ જતો રહ્યો.
હું કહેતો હતો બરોબર, પાણી પડીએ ને ઠંડા થઈ જઈએ. ધૂળેટી તો મારા ઈચ્છા.
મારે મને તો ઈચ્છા થઈ જઈ છે, પણ હવે ઉંમર ના થઈ આપણે એટલે.
અલે ઉંમર તો વાત સાચી, આ મરી જવું પણ આ તહેવાર તો ચા ભાળવા વળી.
સગન ને પોણી હોય તો ચાલે, આ તો ઓઇલનું ડબલું લઈને આવેલો ત્યાં
એવું એ ભાવ એના દૂર રહેવું મગનો ભાવ એ જાય ના પાછું.
એટલે ત્યાં દોડે છું હું.
હા તો હું કહેતો ખબર તો જતા રહ્યા છીએ. ગોપનો છોકરો ચલો ધૂળેટી મનાવી એટલે કે પડીએ નાવા.
ઈચ્છા તો જોર થઈ ગઈ.
હા તા અલે એક દામ શું થાય લે.
ઓવા આ ના પેલ દમો પાડો તણાઈ ગયો તો ખબર હે
હા તારો ભાઈ જીવસ હજુ તાર નહીં તણાવા દે બુડા.
તો પકડ દો.
હા ખબર તારી મરજી, હું તો નહીં કાઢતો બધી.
ઓવા હે ભગવાન માતાજી સાચવી લેજો.
ચાલો 1 2 3 5.
2 3. ના માને આવું.
હા મગન તો જલે અરે ભક્તિ ભરાય પાણી મારતો.
જોરદાર મજા આવે.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
મગન વાળા ગયો.
અરે સગન પકડ, હું તો ઉપડું છું.
હા
ઓ વાહ પકડ.
એ મગન, અરે કોનો પાણી પી ગયો લે બુડા.
આ તો ઉપડું. હા મિત્ર આઈ જા આઈ જા આઈ જા.
હા મિત્ર, ઓવર આવું જોઈએ પણ.
આય આય મિત્ર. આઈ ગયો આઈ ગયો.
સગન
જંગલ
અરે અરે એકલા એકલા ધૂળેટી રમવાની લે.
મિત્ર અમે તો બે એકલા હતા એટલે આઈ ગયા.
પેલા સંકેલા તો લાઈ જાય કોનો પાણી પી.
હા
ઓવા હા
એ મગન, એ ભાઈબંધ, આવો પોયો રોકે આખી નળ ઉભરાઈ.
અલા તૈન જણા આવો, હું એકલો આડો પડી નેર રોકું એવો છું લે.
હા આખી ઉભરાઈ.
અલા જો લે, એ જો જો જો,
અલે એ પ્લેટફોર્મ
એ કોક આવે છે લે, એ ચોક આવે છે લે.
આજે આવી તા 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 તા
અરે તણે આવે છે.
પકડજો પકડજો.
પકડ
અરે પાઘડી વાળો માણસ.
ઓય આડો પર આડો આડો.
અલે પછી તારા લે.
પકડો પકડો. અલે ડોહા ડોહા.
લે ચોક નો આવે છે લે.
અલે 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 આ તો ગમનો સરપંચ નીકળ્યો.
સર તો નેકળો તો કાઢી લો લે.
અલે તળા દાડો તો લે, આમ તો લે, ચાલો
અલે કાર્ય વાંધા જા.
એ ગોમની હેઠળ આવ્યો તો.
અરે તું તો અહીંયા આઈ લે.
ચાલે.
તમે તો કાલ આવી ગયા પછી.
ના ના ના, મારે નહીં લાવવા, મેખાય છે.
એ તાતે
જવા દે ભાઈ, તું
આ નહીં
એ કળિયા ઘર મેં કરા કરતો લે. કોને હું કહેતો હતો? મેં કશી એમ કહેતો હતો?
બે કોઈ છે તો મેં કોઈ છે કે ખંડ મારી છે છેટી રે.
એ ક્યાં ગોમની લુખાડ તું છે તું મેં કશી આ નાવા તારા
કોને લોખાણ કીધો લે? કોને લોખાણ કીધો? વધારાનું મગજ ના ખાતો, ઓળી છે.
મગજ તું ખાવા આવ્યા કર. અમે શાંતિથી ધૂળેટી મનાવતા તારા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મને આવડે છે તાર જેવું મને.
વધારાનું ના બક કરતો.
હેલો ફેટ બોઢાળ આઈ ગઈ તે.
એ
ઓય કોનો પાણી પી ગયું ભરતું નહીં મને પાવું.
કે મારા જો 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 જો. એ મગન, એ મગન, તો જરે. જવાનું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ તો લગા હું તળાવ છે એટલે નકર બહાર જ જવાનું તમે.
દેખાતું નહીં. એ મગન, એ મગન,
વાતરા ચશ્મા પડી ગયા લાગી છે. હા,
ચશ્મા નેરમાં ના
દૂર દૂર કરી નાખો.
પેલો શિખર ચોઈ ગયો.
હા કાળો ચશ્મા પડી ગયા કોક.
પડી ગયા તમારે તો ત્રણ ચાર નો કહું છું.
ઓ બેસા બેસા, હું પહેરાઈ દઉં.
ચશ્મા લેતા આવજે.
ઓહો ચશ્મા પહેરાઈ દઉં તને. હેપી હોલી.
અલે એ કલર લગાવ્યો વગર પેલા ચશ્મા લેતા કે
હા ચશ્મા પછી લાવી દઉં. હા આવા કાળું દેખાણો જ છે અસલી રૂપ.
આટલો બધો કલર ના હોય લે.
કલર તો
હેપી હોલી, હેપી હોલી કાળો, happy Holi,
happy Holi, happy happy Holi,
Happy Holi, happy Holi, happy Holi,
happy Holi, Kalu happy Holi,
happy Holi.
happy Holi.
સરપંચ મારા જોડે કલર જ નહીં.
Kalu happy Holi.
દેખાતું નહીં. શિખર નેર કેટલા જાય? હા, આઈ આઈ.